નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ડૉ.જૈન અને પ્રિયા સાથે બનેલ ઘટના વિશે. ડૉ.જૈને પ્રિયાનું ચેકઅપ કર્યું. પછી એક્ઝામિનેશન રૂમમાંથી બહાર આવીને પ્રિયાને પ્રેયસને સારા સમાચાર આપ્યા, "You are pregnant. Congratulation. હજી શરૂઆત જ છે પણ બધું બરાબર છે." આટલું કહીને doctor માપસરનું હસ્યા અને પછી પ્રિસ્ક્રિપ્શન લખવા તરફ વળ્યા. પ્રિયા અને પ્રિયસ એ નક્કી ન કરી શક્યા કે આ સમાચાર સાંભળીને એમણે કેવી રીતે રિએક્ટ કરવું. તમે ક્યારેય એવા માણસનો ચહેરો જોયો છે જે યજમાનના આગ્રહપૂર્વકના આમંત્રણને માન આપીને એના ઘરે જમવા ગયો હોય અને થાળીમાં પીરસાયેલી સ્વાદિષ્ટ વાનગીઓ જોઈને એને યાદ આવે કે આ વાનગીઓ ન ખાવાની તો એણે બાધા રાખી છે? પ્રિયા પ્રિયસના ચહેરાઓ એવા થઈ ગયા. ડૉક્ટરે નિષ્ઠાપૂર્વક દવાઓ લખેલો કાગળ પેશન્ટને આપવા માટે હાથ ઊંચો કર્યો. પછી અટકી ગયા. અનુભવસિદ્ધ સૂઝ-સમજમાંથી જન્મેલો પ્રશ્ન પૂછ્યો, "કેમ, શું થયું? આનાથી વધુ સમાચાર હું નહીં આપી શકું." "સર, વાત એ છે કે…" પ્રિયસે બોલવા માટે ગળું ખોંખારવું પડ્યું અને શબ્દો શોધવા પડ્યા. "અમારી ઈચ્છા આ pregnancy કન્ટિન્યુ રાખવાની નથી. We are just married. અમારા લગ્નને હજુ 2 મહિના માંડ થયા છે. અમારે હરવું-ફરવું છે, એકબીજાને સમજવા છે, લાઈફમાં જરાક સેટલ થવું છે. આ પળોજણ હાલમાં અમને…" "પળોજણ? શું બાળક કોઈ મમ્મી-પપ્પા માટે પળોજણ હોઈ શકે?" doctor સ્વગત બબડ્યા. પછી એમણે વિચારને ખંખેરતા હોય એવી અદામાં ખભા ઉછાળ્યા. કહ્યું, "હું તો કહીશ કે આ pregnancy ચાલુ રાખો. ફરવા માટે પૂરી જિંદગી પડી છે. દીકરો આવે કે દીકરી એને લઈને ફરવા જજો. બે કરતાં ત્રણ ભલા." પ્રિયા પ્રિયસ ન જ માન્યા. એમની જીદ હતી કે doctor આ pregnancy દૂર કરી આપે. ટેબ્લેટ્સ, ઇન્જેક્શન, માઈનોર ઓપરેશન જે કરવું પડે તે કરીને પણ આ અનિચ્છિત ગર્ભમાંથી એમને છુટકારો અપાવી દે.
In that case you will have to go to some other gynaecologist. હું મારા ધર્મના આચાર-વિચારથી બંધાયેલો છું. હું એબોર્શન નથી કરતો. જો તમારી પાસે ડિલિવરીની ફી આપવાના પૈસા ન હોય તો મફતમાં ડિલિવરી કરાવી આપીશ. ડૉ. જૈનના અવાજમાં અહિંસક મક્કમતા વર્તાતી હતી. પ્રિયા અને પ્રિયેશ પણ હિંસક જીદ પકડીને બેઠા હતા. ડૉક્ટરની કન્સલ્ટિંગ ફી ચૂકવીને બંને ઊભા થઈ ગયા. બહાર નીકળીને વિચારવા લાગ્યા કે હવે કયા doctor પાસે જવું? ગર્ભપાત ગેરકાનૂની નથી. 1971ના MTP act અન્વયે સરકાર તરફથી એને માન્યતા આપવામાં આવી છે. અલબત્ત એ માટે કેટલીક શરતો મૂકવામાં આવી છે. પ્રિયાને લઈને પ્રિયેશ બીજા ગાયનેકોલોજિસ્ટ પાસે ગયો. એ ડૉક્ટરે પણ બંનેને ગર્ભપાત ન કરાવવા માટે સમજાવ્યા. ન માન્યા એટલે ક્યુરેટિંગ કરી આપ્યું. લગભગ વીસેક દિવસ પછી પતિ-પત્ની ફરી પાછા ડૉ. જૈન પાસે આવ્યા. ફરિયાદ રજૂ કરી, "સર, બ્લીડિંગ બંધ થતું નથી. જે ડૉક્ટરે એબોર્શન કરી આપ્યું એની પાસે ત્રણ વાર ગયા પણ એ જવાબ આપતા નથી. ટેબ્લેટ્સ લખી આપે છે, ફરક પડતો નથી. એ doctor પાસે સમય જ નથી." ડૉ. જૈન ગંભીર મુખે સાંભળી રહ્યા. પ્રિયાને ટેબલ પર સુવડાવીને સોનોગ્રાફી કરી. બહાર આવીને ખુરશીમાં બેઠા. એમનો ચહેરો કહી આપતો હતો કે સોનોગ્રાફી મશીનના સ્ક્રીન પર એમણે જે જોયું તે એમના માનવામાં આવતું ન હતું. પ્રિયાએ અધીરતાપૂર્વક પૂછ્યું, "doctor, ફરીથી ક્યુરેટિંગ તો નહીં કરવું પડે ને? દવાથી સારું થઈ જશે ને?" ડૉ. જૈને જવાબ આપ્યો, "સારું થઈ જશે એવું પૂછો છો? હું કહું છું કે જે ખરાબ કામ કરવા માટે તમે ગયા હતા એ નથી થયું? હવે જે થશે તે સારું જ થશે." "અમે સમજ્યા નહીં, doctor?" પ્રિયેશ બાઘો બનીને પૂછી રહ્યો. "પ્રિયાના ગર્ભાશયમાં ગર્ભ છે અને એ જીવતો ગર્ભ છે. ક્યુરેટિંગ વખતે રેરલી આવું બનતું હોય છે." એ ડૉક્ટરે ઉતાવળમાં માની લીધું કે ગર્ભ બહાર નીકળી ગયો છે, પણ હકીકતમાં ગર્ભ સિવાયની થોડીક ટિશ્યુ નીકળી હશે. 20 દિવસથી બ્લીડિંગ ચાલુ રહ્યું છે એનું કારણ પણ આ જ છે.
ડૉ. જૈને ટૂંકમાં સમજાવ્યું. પછી આગળની વાત કરી. હવે બે શક્યતાઓ છે. કાં તો બ્લીડિંગ ચાલુ રહે અને ફરીથી ક્યુરેટિંગ કરીને ગર્ભાશય સાફ કરવું પડે અથવા આ pregnancy ટકી પણ જાય જો કે એ માટે આપણે પ્રયાસ કરવો પડે. બીજી શક્યતામાં હું મદદ કરી શકું. વિનાશના કાર્યમાં હું સાથે નથી. સર્જનના કાર્યમાં હું તમારી સાથે છું. સૌથી પહેલાં પ્રિયા માની ગઈ. એણે સહન કર્યું હતું ને? પછી પ્રિયેશ પણ સંમત થઈ ગયો. ભલે doctor સાહેબ, તમે ઠંડકની દવા ઈન્જેક્શનો ચાલુ કરી દો. અમારે ડિલિવરી તમારા હાથે જ કરાવવી છે. જે થયું તેની પાછળ ઈશ્વરીય સંકેત હશે. ડૉ. જૈને કેસ હાથમાં લીધો. ટિટનેસની વેક્સિન આપી. બ્લડ ટેસ્ટ કરાવ્યા. એક રિપોર્ટ એવો બતાવતો હતો કે પ્રિયાના શરીરમાં ઇન્ફેક્શન છે. ડૉ. જૈને હાયર એન્ટીબાયોટિકનો એક કોર્સ લખી આપ્યો. પ્રિયાની pregnancy પર ચાંપતી નજર રાખવાનું શરૂ કર્યું. પ્રિયા નિયમિત રીતે ચેકઅપ માટે આવતી. ડૉ. જૈન દરેક મુલાકાત વખતે ગર્ભનો વિકાસ કેવો છે એની નોંધ રાખતા રહ્યા. જ્યારે જરૂર જણાય ત્યારે સોનોગ્રાફી પરીક્ષણ કરીને ગર્ભની સ્થિતિ અને વિકાસ તેમજ પ્લેસેન્ટા ગર્ભાશયની દીવાલમાંથી છૂટી નથી પડી રહી એ બાબતની ચકાસણી કરતા રહ્યા. 5 મહિના પૂરા થયા. પ્રિયા ચેકઅપ માટે આવી. ડૉ. જૈને કહ્યું, હવે યોગ્ય સમય થયો છે એ જાણવાનો કે તારો ગર્ભ કોઈ પણ પ્રકારની ખામી ધરાવતો નથી ને? આ માટે વિશેષ પ્રકારની સોનોગ્રાફી કરાવવી જરૂરી છે. આવી ખાસ સોનોગ્રાફી બધા ડૉક્ટરો નથી કરી શકતા. કેટલાક ગણ્યાગાંઠ્યા ડૉક્ટરો આ બાબતમાં નિષ્ણાત છે. હું ચિઠ્ઠી લખી આપું છું. પ્રિયા અને પ્રિયેશ doctor જનક દેસાઈ પાસે ગયા. એમણે પૂરી 35 મિનિટ સુધી ઝીણવટભરી તપાસ કરી. ટીવીના સ્ક્રીન ઉપર ગર્ભાશયમાં વિકસી રહેલા બાળકના પ્રત્યેક અંગ અને અવયવ ખામીરહિત છે તે પોતે પણ જોયું અને પ્રિયાને પણ બતાવ્યું. પ્રિયાને હાશ થઈ. પૂરા મહિના થયા ત્યાં સુધી પ્રિયાને કોઈ જ વાતની સમસ્યા નડી નહીં. ગર્ભાશયમાં રહેલા એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ પણ યોગ્ય માત્રામાં જળવાઈ રહ્યું. પૂરા મહિને ડોક્ટરે આપેલી તારીખે જ એને પ્રસૂતિની પીડા ઉપડી. એનો પતિ અને અન્ય પરિવારજનો એને લઈને ડૉ. જૈન પાસે આવ્યા. ડોક્ટરે એને તપાસીને કહ્યું, પ્રિયાને લેબર રૂમમાં રાખવી પડશે. ગર્ભાશયનું મુખ ખુલવાની શરૂઆત થઈ ગઈ છે. ડૉ. જૈનની ધીરજ અને પ્રિયાની સહનશક્તિ રંગ લાવી રહી હતી. આખી રાત પીડામય પસાર થઈ. પ્રભાતના સૂરજનું પ્રથમ કિરણ લક્ષ્મીનું આગમન લઈને આવ્યું. પ્રિયાના પપ્પાના મુખેથી ગાયત્રી મંત્ર સરી પડ્યો. પ્રિયેશે એને ઈશ્વરનો ઈશારો સમજીને સ્વીકાર્યો. નવજાત બાળકીનું નામ ગાયત્રી રાખી લીધું. ડૉ. જૈને તંદુરસ્ત બાળકને જોઈને કહ્યું, આ બાળક મૃત્યુને હાથતાળી આપીને આ જગતમાં આવ્યું છે. બાકી ક્યુરેટિંગની પ્રોસિજરમાંથી બચીને સાંગોપાંગ સાજુનરવું, આ રીતે જન્મવું એ સહેલું કામ નથી. ભગવાન તને દીર્ઘાયુષ આપે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.